સંચાર સાથી, સરકારનો આદેશ છે કે દરેક ફોનમાં આ એપ્લિકેશન ફરજિયાત હોવી જોઈએ. નવા સ્માર્ટફોનમાં પ્રી ઇન્સ્ટોલ એપ્લિકેશન આવશે. જૂનો ફોન છે તો સોફ્ટવેર અપડેટ થશે એટલે એપ ઇન્સ્ટોલ થઈને જ આવશે. બધાને એ પ્રશ્ન છે કે આ એપ્લિકેશન જો કમ્પલસરી છે તો શું આપણા ડેટા એ ચોરશે, સરકાર સુધી આપણી પળ પળની અપડેટ આપશે? એવું બધું કશું જ નથી. શિયાળા સત્રમાં આ મુદ્દા ઉપર રાજનીતિ ખૂબ થઈ, મુદ્દો ગરમાયો પણ ખૂબ અને બહુ જ બધા સવાલ થયા. સરકાર આ એપથી આપણા પર નજર રાખવા માંગે છે કે કેમ, આ બધા જ પ્રશ્ન છે, એનો જવાબ આપવો છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જો તમે હવે નવો ફોન લો છો તો તમારા ફોનમાં એક એપ પહેલાંથી જ ઇન્સ્ટોલ આવશે. કેન્દ્ર સરકારે સ્માર્ટફોન કંપનીઓને આદેશ આપી દીધો છે કે આ એપ્લિકેશન જે છે એ એપ્લિકેશન સ્માર્ટફોનમાં ઓલરેડી ઇન્સ્ટોલ કરીને આપો, પ્રી ઇન્સ્ટોલ કરીને આપો. જો તમારો ફોન અત્યારે જૂનો છે તો એ જ્યારે પણ અપડેટ થશે એટલે તરત એ એપ્લિકેશન ઓલરેડી તમને ત્યાં દેખાવા માંડશે. અત્યારે સરકારે એપલ, સેમસંગ, વિવો અલગ અલગ જે કંપનીઓ છે એ કંપનીઓને કહી દીધું છે કે 90 દિવસની અંદર આ ટ્રાયલ બેસિસ પર ચલાવવામાં આવે, એટલે 90 દિવસની અંદર આના ઉપર કામ કરવામાં આવે. આ એપને યુઝર ડિલીટ નહીં કરી શકે, ડિસેબલ પણ નહીં કરી શકે. જૂના ફોન પર સોફ્ટવેર અપડેટ દ્વારા આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. આ એપનો હેતુ સાયબર ફ્રોડ, નકલી IMEI જે નંબર હોય છે એનાથી જે ફ્રોડ થતા હોય છે એ અને ચોરીથી બચાવવામાં તમારો મદદ કરશે. એટલે એપ્લિકેશન એ કોઈ નજર રાખવા માટે કે તમારા ડેટા ચોરાવવા માટે નથી. એ ડેટા કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશનને પણ નહીં આપે, કારણ કે એપલ યુઝર્સને બહુ જ બધી વાર એવું હોય કે કોઈ એપ્લિકેશન એક્સ્ટ્રા છે તો એ અમારા ડેટા ચોરી લેશે અને એ ડેટા કોઈને આપી દેશે. એપલ હજી આમાં શું કરશે એ જોવાનું છે, પણ અત્યારે તો સરકારે બધી જ કંપનીઓને ફરજિયાત કહ્યું છે. આ એપ કઈ રીતના આપણને મદદ કરશે? તો sanchar sathi app સરકાર દ્વારા બનાવેલું સાયબર સિક્યોરિટી ટૂલ છે, જે 17 જાન્યુઆરી 2025ના રોજ લોન્ચ થયું હતું. હાલમાં એ એપલ અને ગૂગલ પ્લે સ્ટોર પર અવેલેબલ છે અને બહુ જ બધા લોકો એને સ્વૈચ્છિક રીતના ડાઉનલોડ પણ કર્યું છે. નવા ફોનમાં હવે ફરજિયાત આવવાનું છે અને જે જૂના ફોન છે એમાં મેં કીધું એ પ્રમાણે જ્યારે પણ તમે અપડેટ કરશો એ તરત આવી જશે, તમને સપોર્ટ કરશે. તમારો જો ફોન ચોરી થઈ ગયો છે એના સિવાય જો તમારો ફોન સાચો છે, નકલી છે, એ બધા જ ડેટા એની પાસે રહેવાના છે. અત્યારે ભારતમાં 1.2 અબજથી વધુ મોબાઈલ યુઝર્સના ફોનમાં આ એપ્લિકેશન ઓલરેડી છે, જે વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે. યુઝર્સને સીધો ફાયદો આનાથી મળવાનો છે. ચોરીનો ફોન હોવાનો કે પછી કેટલો જૂનો ફોન છે, ફોન ક્યાંથી આવ્યો છે, એના બધા જ ડેટા એ એપ્લિકેશનમાં રહેવાના છે. જો અમસ્તા તમારો ફોન ચોરાઈ જાય છે કે ક્યાંય બીજે હોય છે તો પણ એ પોલીસ એના સુધી જલ્દી પહોંચી શકશે. એટલે આમાં તમારા કોઈ ડેટા થર્ડ પાર્ટી એપ્લિકેશનને જતા રહે કે પછી તમારા ડેટા બ્રીચ કરી અને કોઈક લઈ લેશે કે તમારા ફોન પર સતત સરકાર નજર રાખે છે, તમે ક્યાં છો, શું છો, એવું કશું જ નથી. સેફટી માટે છે. સાયબર ફ્રોડ જેટલા વધી રહ્યા છે એના માટે સરકારે આ નિર્ણય લીધો છે. 90 દિવસનો સમય હજી બહુ જ બધી કંપનીઓને આપ્યો છે, એટલે એન્ડ્રોઈડ યુઝર માટે તો એ સ્વાભાવિક રીતના બધાના ફોનમાં આવવાનો જ છે. એપલ શું કરે છે આમાં એ જોવાનું રહ્યું, કારણ કે જ્યારે આવી કોઈ એપ્લિકેશન કમ્પલસરી કરવામાં આવતી હોય છે ત્યારે એપલ એનો વિરોધ પણ કરે છે. એટલે આ એપ્લિકેશન કમ્પલસરી બધાના ફોનમાં હશે કે કેમ, આગળ જતાં બધી જ કંપનીઓ શું નિર્ણય લે છે, સરકાર શું નિર્ણય લે છે જોવાનું રહ્યું. તમને આ વિષય કેવો લાગ્યો અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.